પ્રેસ કોન્ફરન્સ કરવાની જરૂર કેમ પડી એ સૌથી મોટો સવાલ છે, કારણ કે એમને રાજીનામું પદ પરથી નથી આપ્યું, એમને રાજીનામું ધારાસભ્યના નામથી નથી આપ્યું, પાર્ટીમાંથી નથી આપ્યું, તો પછી પ્રેસ કોન્ફરન્સ એમને કરવાનો વારો શું આવ્યો?
એવા આરોપો લગાવી રહ્યા હોય કે આમ આદમી પાર્ટીએ કશું જ કર્યું નથી, દલિત સમાજનું નથી, તો તમારે જોઈન થયા પહેલા જ એ વિચાર કરવો જોઈતો હતો મુસ્કાન કે આમ આદમી પાર્ટી એ નવી પાર્ટી.
વિચારવું બિલકુલ. નવી પાર્ટી. કોઈ પણ પાર્ટી પછાત વર્ગના જે પણ પ્રશ્નો છે એના પર ધ્યાન આપતી નથી, એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી જ કેમ નથી? તો ચલો, સત્તાપક્ષ કામ નથી કરતી તો તમે તો વિપક્ષથી લડો છો, તમે સત્તાપક્ષ સામે મંડાણ માંડો અને તમે કરો. પરંતુ આ રીતે અત્યારે ચોમાસું છે, ચોમાસામાં દેડકાઓ બહાર નીકળે, હવે લોકો ધારાસભ્યના પદેથી રાજીનામું આપીને પાર્ટીમાંથી મિક્ષો બહાર નીકળે છે. જી
સૌથી મોટું ઉદાહરણ મુસ્કાન એ વિસાવદરમાંથી ભૂપત ભાયાણી જ આપણે હાલમાં જોઈ શકીએ છીએ કે પક્ષ પલટો કર્યા બાદ તેમની હાલની સ્થિતિ કેવી છે.
જી આમ આદમી પાર્ટીના બોટાદથી ધારાસભ્ય એવા ઉમેશ મકવાણાની રાજીનામાની અટકળો વચ્ચે રાજીનામું જ્યારે આપે છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક તેઓ પાર્ટીનું નાક દબાવવાની કોશિશ કરતા હોય તેવા સમાચાર સામે આવ્યા. ના વરો ના કુંજો જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ના તો એમને ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપ્યું, ના એમને પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, ફક્ત ને ફક્ત તેમને દંડક પદ ઉપરથી રાજીનામું આપ્યું અને ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પદ ઉપરથી રાજીનામું આપીને ક્યાંક એમને જ પાર્ટીનું નાક દબાવવાની કોશિશ કરી છે. આ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
ગઈકાલે જ Live24 ન્યૂઝે એક મોટો ઘટસ્ફોટ કર્યો હતો, ખુલાસો કર્યો હતો કે umesh makwana ક્યાંક ને ક્યાંક નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને મુસ્કાન આજે જ સવારના સમય દરમિયાન એ મોટો ખુલાસો થયો કે પ્રેસ કોન્ફરન્સનું આયોજન થવાનું છે, umesh makwana નવા જૂની કરવાના એંધાણમાં દેખાઈ રહ્યા છે અને જે રીતે umesh makwana દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, આમ આદમી પાર્ટીની આલોચના કરવામાં આવી, તેને લઈને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું આમ આદમી પાર્ટીમાં પણ આંતરિક વિવાદ વધી રહ્યો છે, આંતરવિવાદ વધી રહ્યો છે, શું એના કારણે તેમને પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની જ પાર્ટીની આલોચના કરવી પડી, સરા જાહેર આલોચના કરવી પડી?
જી જી બિલકુલ.
તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. હું છું mikshuthakkar, આપણી સાથે.
વિસાવદરમાં જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર, હવે ઉમેદવાર ન કહી શકાય, જે ધારાસભ્ય બન્યા એવા ગોપાલ ઇટાલિયા જ્યારે જીત્યા ત્યારે એવું થયું હતું કે આખી હરખની હેલી, આ હરખનો રેલો છે પાર્ટી સુધી જશે, પરંતુ હજી એ હરખની શાહી સુકાઈ નથી. વિસાવદરમાં તો હજી ખુશીના વધામણા થઈ રહ્યા છે. એવા જ આમ આદમી પાર્ટીના આ બોટાદથી ધારાસભ્ય એક નવો જ એક આખું પક્ષ લઈને નવી જ એક વાર્તા સાથે પાછા પ્રેસ કોન્ફરન્સ કરે છે. પ્રેસ કોન્ફરન્સ કરવાની જરૂર કેમ પડી એ સૌથી મોટો સવાલ છે, કારણ કે એમને રાજીનામું પદ પરથી નથી આપ્યું, એમને રાજીનામું ધારાસભ્યના નામથી નથી આપ્યું, પાર્ટીમાંથી નથી આપ્યું, તો પછી પ્રેસ કોન્ફરન્સ એમને કરવાનો વારો શું આવ્યો, વખત કેમ આવ્યો? આ મુદ્દા ઘણા બધા ચર્ચાનો વિષય બની રહ્યા છે. ઘણી વખત એમને આજ જે પ્રેસ કોન્ફરન્સ યોજી એમાં એમની જ પાર્ટીનું એમને ખોદ્યું છે, એમની પાર્ટી કઈ સારા પ્રકારના કાર્યો નથી કરતી એ પ્રમાણની વાતો પણ એમના દ્વારા કરવામાં આવી. તો ભલા માણસ, તમે પાર્ટીમાં અત્યાર સુધી કરતા હતા શું, જો તમને તમારી પાર્ટી સારી નથી લાગતી? મિક્ષુ
અને મુસ્કાન, સૌથી મોટું નિવેદન તેમનું એ હતું કે વિસાવદર અને કડીમાં જ્યારે બંને સમય દરમિયાન પેટા ચૂંટણી યોજાઈ, જેમાં આમ આદમી પાર્ટી ઉપર એમણે એવા આરોપો લગાવ્યા કે આ પાર્ટી દલિત સમાજની નથી, તે માત્ર ખાલી વોટ લેવા માટે કાર્ય કરી રહી છે. ઘણા સમયથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે, છતાં પણ એક મુખ્યમંત્રી નથી બનાવી શકી.
જી
પરંતુ મારો પ્રશ્ન મુસ્કાન અહીંયા એ છે કે જ્યારે તમે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી રહ્યા છો, વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે, હવે તેને માત્ર 3 વર્ષ થયા છે અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી અહીંયા શાસન કરી રહી છે.
કરી હતા, હા બિલકુલ
તમને ખબર છે કે આમ આદમી પાર્ટી નવી પાર્ટી છે અને તેના 3 વર્ષ બાદ જ જો તમે એવા આરોપો લગાવી રહ્યા હોય કે આમ આદમી પાર્ટીએ કશું જ કર્યું નથી, દલિત સમાજનું નથી, તો તમારે જોઈન્ટ થયા પહેલા જ એ વિચાર કરવો જોઈતો હતો મુસ્કાન કે આમ આદમી પાર્ટી એ નવી પાર્ટી છે, તો હું જોઈન્ટ થઉં છું તો એ મારે એ પાર્ટીને આગળ વધતા કોઈ પણ રાજ્યમાં લોક ચાહના મેળવતા સમય તો લાગવાનો છે મુસ્કાન.
વિચારવું છે, બિલકુલ નવી પાર્ટી છે, બિલકુલ. એટલે કદાચ જી જી બિલકુલ. એટલે જ્યારે પણ આ બધા લોકો કોઈ પણ પાર્ટી સાથે સંકળાય છે, હવે લોકોને ખબર છે કે વિકાસના કાર્યો કયા પ્રકારે થઈ રહ્યા છે, કેટલી ગતિથી થઈ રહ્યા છે, અમુક જગ્યાએ ગોકળ ગતિથી થઈ રહ્યા છે. એટલે જ્યારે પણ વિપક્ષ કોઈ પણ મુદ્દામાં ઝંપલાવતું હોય છે ત્યારે સૌપ્રથમ એ વાત કરે છે કે પછાત વર્ગના જે લોકો છે એ મુદ્દાને અમે ઉઠાવીશું. જ્યારે આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડતી હોય છે ત્યારે જે ભારતીય જનતા પાર્ટી કામ નથી કર્યા, હાલાકી કર્યા છે નથી કર્યા એ વિપક્ષને સૌથી વધારે ખબર હોય, ત્યારે વિપક્ષ એવું કહેતી હોય છે કે પછાત વર્ગના જે કાર્યો છે અમે કરીશું. અને આજે umesh makwana એમની આ પ્રેસ કોન્ફરન્સમાં એવું કહે છે કે કોઈ પણ પાર્ટી પછાત વર્ગના જે પણ પ્રશ્નો છે એના પર ધ્યાન આપતી નથી, એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી જ કેમ નથી.
નથી
તો ચલો, સત્તાપક્ષ કામ નથી કરતી તો તમે તો વિપક્ષથી લડો છો, તમે સત્તાપક્ષ સામે મંડાણ માંડો અને તમે કરો, પરંતુ તમે આ રીતે પ્રેસ કોન્ફરન્સ યોજીને તમારી પાર્ટીનું નાક દબાવો, તમારી પાર્ટીને એમ કહો કે ભાઈ અમારી પાર્ટીમાં તો કશું લેવાનું જ નથી, અમારી પાર્ટીમાં કશું છે જ નહીં, ખાલી એકબીજાનું ઠીકરું એકબીજાના માથે નાખો, તો પછી મને નથી લાગતું કે અત્યારે આપણે વાત કરી વિસાવદરમાં અને કડીમાં જે રીતે ચૂંટણી યોજાઈ, ભારતીય જનતા પાર્ટી એક બાજુ જીતી, એક બાજુ આમ આદમી પાર્ટી જીતી, તો આપણે એવું વિચાર્યું કે હવે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી વર્સિસ આમ આદમી પાર્ટી રહેશે. ક્યાંક ને ક્યાંક શક્તિસિંહ ગોહિલના રાજીનામાથી એવું બની શકે કે હવે એટલું બધું વર્ચસ્વ કોંગ્રેસનું નહીં રહે, કારણ કે કોંગ્રેસમાં હવે એવો પ્રખર ચહેરો નથી રહ્યો, કોંગ્રેસમાં એવો બેબાક અવાજ નથી રહ્યો જે ઉઠાવી શકે અને લોકોને એમ કહી શકે કે અમે તમારા પડતર પ્રશ્નોના નિરાકરણ લાવીશું.
ચહેરો.
આમ આદમી પાર્ટી પાસે એક ભરોસો હતો કે આમ આદમી પાર્ટી હવે જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવશે, પરંતુ આ રીતે અત્યારે ચોમાસું છે, ચોમાસામાં દેડકાઓ બહાર નીકળે, હવે લોકો ધારાસભ્યના પદેથી રાજીનામું આપીને પાર્ટીમાંથી મિક્ષુ બહાર નીકળે છે.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે ઘણા ગાંઠા આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં 5 જ ધારાસભ્યો છે અને હાલ તો આપણે ગોપાલ ઇટાલિયાને કહી શકીએ છીએ મજબૂત ઉમેદવાર છે, પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાંથી એક અન્ય ધારાસભ્ય ક્યાંક નારાજ પણ છે, એટલે ગમે ત્યારે વિકેટ એની પણ પડી શકે છે.
5 જ ધારાસભ્ય છે, ઉમેદવાર છે, પડી જાય
એ પછી ભાજપમાં જોડાય, પોતાનો પક્ષ અલગ બનાવે, એ વાત અલગ થઈ જતી હોય છે, પરંતુ હાલમાં તો એ વિકેટ પડવાની ક્યાંક તૈયારી દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.
અલગ છે,
પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એવી શક્યતાઓ પણ છે કે જો ધારાસભ્ય પદેથી રાજીનામું umesh makwana આપી દે છે મુસ્કાન, તો બીજી બાજુ ભૂપત ભાયાણીની જેવી જ પરિસ્થિતિ યોજાઈ શકે, જેમાં ફરીથી બોટાદમાં ચૂંટણી લડવી પડે, તેમને સાઇડલાઇન થવું પડે, ફરીથી તેઓ ધારાસભ્ય તરીકે ન ચૂંટાય, એવી ઘણી બધી પરિસ્થિતિઓ સર્જાતી હોય છે.
બિલકુલ પરિસ્થિતિ જોવા મળશે. જી જી
સૌથી મોટું ઉદાહરણ મુસ્કાન એ વિસાવદરમાંથી ભૂપત ભાયાણી જ આપણે હાલમાં જોઈ શકીએ છીએ કે પક્ષ પલટો કર્યા બાદ તેમની હાલની સ્થિતિ કેવી છે.
જી
એટલામાં જી
જી, એટલે આના પરથી એવું કહી શકાય કે ભૂપતભાઈની હાલતના ધોબી કહેવાય કે ના ઘાટ ના ઘરની છે ના ઘાટની છે એવી સ્થિતિ ઊભી થઈ છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે એમને પણ એવા સપના બતાવવામાં આવ્યા હતા કે અમે તમને ટિકિટ આપીશું, અમે તમને ચૂંટણી લડાવીશું, પરંતુ જ્યારે ચૂંટણી આવી ભારતીય જનતા પાર્ટીની પરંપરાના હિસાબથી એમને કોતરામાંથી ઉંદરડું કાઢવાની આદત છે, એટલે એમને કિરીટ પટેલને મેદાને ઉતાર્યા અને ભૂપતભાઈને એમને સાઈડમાં કર્યા. ભૂપતભાઈની તો હોંશે હોંશે ચૂંટણીના પ્રચાર કરવા વિસાવદરમાં પહોંચ્યા, હૈશો હૈશો કરીને તમે કિરીટ પટેલને મત આપો, અમે વિકાસના કાર્યો કરીશું, ચંદ્રને મંગળ અમે વિસાવદરમાં ઉતારીશું. હાલાકી ચંદ્રને મંગળ વિસાવદરમાં છે, વિસાવદરમાં જુઓ પેરિસ જેવા રોડ રસ્તા ક્યાંય નથી, પરંતુ તમે વિસાવદરની જનતાને વિસાવદરમાં અમે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે, તમે થોડાક રસ્તા પર ચાલો, ટેકરીઓ આવશે, ખાડા આવશે ને તમને સૂર્ય અને મંગળ જેવી સ્થિતિ કેવી છે, સૂર્ય અને મંગળ કેવું હોય છે એ વિસાવદરમાં તમને ખબર પડી જશે, કારણ કે વિસાવદરમાં ક્યાં રોડ અને રસ્તા છે જ નહીં.
છે જ નહીં.
હા, કિરીટ પટેલે એ સમયે એવું કહ્યું હોત કે ભાઈ ગાંધીનગર જેવા રોડ રસ્તા અમે બનાવીશું તો વાત છે એ ગળાની નીચે ઉતરે, પરંતુ એમને ડાયરેક્ટ કમ્પેરિઝન કરી, તુલના કરી પેરિસ સાથે. હાલાકી ચલો હવે એમનું કોઈ પદ રહ્યું જ નથી, કિરીટ પટેલ આવ્યા જ નથી, પરંતુ સૌથી મોટા જી હવે જો બનાવે છે કે નથી બનાવતા, પરંતુ ભૂપતભાઈની જે અત્યારે હાલત છે એ ભવિષ્યમાં જો અને તો, શબ્દો મારા ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી છે દરેક દરેક દર્શક મિત્રોની, જો અને તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે તો ભૂપતભાઈની જેવી હાલત ઉમેશ મકવાણાની થાય તો કઈ નવાઈની વાત મને તો નથી લાગતી.
હવે ગોપાલ ઇટાલિયાની જવાબદારી છે મુસ્કાન કે પેરિસ જેવા રસ્તા બનાવે છે કે નથી બનાવતા. જોને તો મહત્વની છે. જી મુસ્કાન, અને બીજી બાજુ તાજેતરમાં જ umesh makwana દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે હું કોઈ પાર્ટી સાથે નથી જોડાનો.
મિક્ષુ
જો કે પહેલા પણ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટતા કરી જ હતી કે હું કોઈ પણ પાર્ટીમાં નથી જોડાવાનો, તો ક્યાંક ને ક્યાંક એવો અપક્ષ ચૂંટણી લડી શકે છે, પોતાનો નવો પક્ષ પણ સ્થાપી શકે છે.
જી લડે.
એટલે હવે સૌથી મોટી બાબત તો મને એક શક્યતા એવી દેખાઈ રહી છે કે વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણી મુસ્કાન આવી રહી છે અને બીજી બાજુ ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે.
જી જી
હવે આ બંને પરિસ્થિતિને કારણે ગુજરાતના રાજકારણમાં સતત નવા જૂની થશે, થશે ને થશે.
હમ જી હમ બિલકુલ
જે ભારતીય જનતા પાર્ટીમાં સાઇડલાઇન કરાયેલા જે નેતાઓ છે કે અન્ય નારાજ કાર્યકર્તાઓ છે, ગોપાલ ઇટાલિયાની જીતને કારણે અને વર્ષ 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણીને કારણે બળવો કરશે, કરશે ને કરશે.
કરશે,
અને કોંગ્રેસના એવા ઘણા માથાઓ છે જે પણ પક્ષ પલટો કરી શકે છે, કારણ કે વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે.
કરી શકે છે, બિલકુલ વિધાનસભા, બિલકુલ.
જી
એટલે હવે જે છે, પહેલા તો વાત ત્રણેય પક્ષની આજે કરવી છે. તમને એવું લાગશે કે ખાલી અમે આમ આદમી પાર્ટી પર જ વાત કરી રહ્યા છે, ત્રણેય પક્ષની કરવી છે. કિરીટ પટેલ જ્યારે વિસાવદરમાં ચૂંટણી હાર્યા ત્યારે સ્વાભાવિક હતું કે થોડી પ્રતિક્રિયા આપે, પણ પ્રતિક્રિયામાં ખાલી એમને એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર યા તો એ જીતે છે કાં તો શીખે છે, એટલું કહીને એ એમની જે પ્રતિક્રિયા એ સામે આવી ગઈ. કોંગ્રેસ માટે સૌથી મોટું અને કહેવાય કે ખોટ એ ગઈ કે શક્તિસિંહ ગોહિલે તેમના પદ પરથી રાજીનામું આપ્યું અને પ્રતિક્રિયા સૌથી વધારે ગોપાલ ઇટાલિયાની લોકો સાંભળવા એ માટે માંગતા હતા કારણ કે જનતાએ એમને સ્વીકાર્યા છે, ખેડૂત પુત્ર તરીકે જનતાએ એમને મત આપ્યા છે, એટલે એમને શિક્ષણ અધિકારી સાથે મળ્યા, એમને કહેવાય કે પરબધામ જઈને એમને દર્શન કર્યા, આશીર્વાદ દીધા, એ બધી જ વસ્તુઓ થઈ. પરંતુ હવે આજે સમાચાર આવી રહ્યા છે એ કાં તો આમ આદમી પાર્ટીની પાર્ટીને જડથી હલાવે, કાં તો પછી ભારતીય જનતા પાર્ટીને સંદેશો આપે છે કે હજી અમે આ જે અમુક જે કારતૂસો છે એક પક્ષમાં કે ભાઈ પાર્ટી સેટ થવાના આરે હોય અને પછી એક પક્ષ પલટો કરે અથવા તો રાજીનામું આપે, એટલે જે આખી કેડર છે નીચે તૂટવાની કોશિશ કરે. જેમ કે જિગ્નેશ મેવાણીની આપણે વાત કરીએ, જિગ્નેશ મેવાણી જ્યારે કડીમાં ચૂંટણી હતા ત્યારે બેબાક અવાજથી તેઓ લડતા હતા, એ આપણે જોયું. જેવું ચૂંટણીનું જે મતદાન છે પૂરું થયું એના પછી એ કોંગ્રેસના વડગામના ધારાસભ્ય આપણને કંઈ જોવા ન મળ્યા.
જોવા નથી,
એટલે જ્યારે જ્યારે લાઇમલાઇટમાં આવવાનું હોય ત્યારે બધા ધારાસભ્ય જોવા મળે છે અને જ્યારે લાઇમલાઇટ ખબર છે કે ભાઈ મીડિયા કર્મીઓ નથી આવવાના, એટલે આ બધા જ પોતાના જવાબદારીને ફરજ પરથી ચૂકી જાય છે. હવે વાત કરવી છે ઉમેશ મકવાણાની. ઉમેશ મકવાણાએ હમણાં હમણાં જસ્ટ એવું કીધું કે હું કોઈ પણ પાર્ટી સાથે સંકળાવાનો નથી, હું દંડકમાંથી રાજીનામું આપું છું, આમ આદમી પાર્ટીનો કાર્યકર હું હતો, છું અને રહીશ. તો આ કયા પ્રકારનું દંડક પરથી રાજીનામું આપવાનું કાર્ય એમનું થયું? સાથે જે મિક્ષુએ કહ્યું એ પ્રમાણે કે દલિત સમાજને કોઈ પણ આમ આદમી પાર્ટીના જેટલા નેતા છે અને સાથ અને સહકાર નથી આપતા, કારણ કે એસટી એસસીમાં આવે છે એ માટે વોટ બેંક તરીકે તેમનો ઉપયોગ કરવામાં આવે છે.
માત્ર વોટ બેંક તરીકે તેમનો ઉપયોગ કરવામાં આવે છે,
એમને એવું પણ કીધું કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા સાથે આખી ટીમ ઉતરી અને ઉમેદવાર કડીમાં એકલો લડતો હતો, એમ કરીને પણ તેમને મુદ્દાને વાળવાની કોશિશ કરી. એટલે ક્યાંક ને ક્યાંક આ મીડિયાને ઉલ્લુ બનાવવાના કાર્યો છે, ક્યાંક ને ક્યાંક આ પ્રજાને ઉલ્લુ બનાવે છે, કાં તો પછી પાર્ટીને ઉલ્લુ બનાવે છે.
કાં તો પછી પ્રજાને ઉલ્લુ બનાવવાના કાર્યો છે.
જેમ રાજુ કરપડા સાથે વાત કરી ત્યારે રાજુ કરપડાએ આખી જ વાતનો નિચોડ એવો કહી દીધો કે મીડિયા કર્મીઓ એક જ લાઈનમાં કેમ ધ્યાન આપે છે, સુરતમાં જે થયું છે એના પર ધ્યાન કેમ નથી આપતા.
તાજેતરનો જ
અમારા સહયોગી મિક્ષુ એમની સાથે વાત કરી છે, થોડાક સમયમાં એક્સક્લુઝિવ સમાચાર અમે એ પણ તમને આપીશું કે એમના દ્વારા જ્યારે વિસાવદરમાં ચૂંટણી યોજાઈ હતી ત્યારે આપણે ફોન કરીએ કે ભાઈ તમે આ મુદ્દા પર કંઈ બોલશો, તો હા બેન અમે બોલીશું એમ કરીને એમને જવાબ આપ્યા. પરંતુ ઉમેશ મકવાણાની વાત આવી ત્યારે એમને વાતોને વાળવાની કોશિશ કરીને અમારા સહયોગીને શું જવાબ આપ્યો છે અમે થોડીક સમયમાં તમારા સામે રિવીલ કરીશું.
જી, અને મુસ્કાન, ક્યાંક ને ક્યાંક મેં આપ નેતા રાજુભાઈ કરપડા સાથે વાત કરી તો એ વાતને વાળવાની કોશિશ પણ કરી રહ્યા હતા અને આ સમગ્ર દોષનો ટોપલો ભારતીય જનતા પાર્ટી ઉપર જે થોપવાનું ક્યાંક ને ક્યાંક એ વાતમાં મને દેખાઈ રહ્યું હતું.
મિક્ષુ
પરંતુ જ્યારે મેં તેમને સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે ઉમેશ મકવાણાની અહીંયા વાત ચાલી રહી છે, કારણ કે આમ આદમી પાર્ટીનો બળાપો તેમને સરા જાહેર રીતે મુસ્કાન નીકાળ્યો છે.
જી,
જ્યારે આપણને કોઈ પણ તકલીફ હોય છે ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક બેઠક યોજીએ છીએ કે મને આ પ્રશ્ન છે, મારે તેનો ઉકેલ, તમારે મારો પ્રશ્નનો ઉકેલ લાવવો પડશે.
બેઠક યોજતા આવતા છે.
પરંતુ સરા જાહેર આવી રીતે પત્રકાર પરિષદ કરીને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને જે વાતો છે, ક્યાંક તેમનું જે ઉલેચના કરવામાં આવી છે કે આમ આદમી પાર્ટી આ નથી કરી રહી, આમ આદમી પાર્ટી તે નથી કરી રહી, તો આ કેટલું યોગ્ય કહી શકાય? હા, તમે પ્રેસ કોન્ફરન્સ એ ઉદ્દેશ સાથે કરી હોય કે ભાઈ હું દંડકમાંથી નથી રહ્યો, હું રાજીનામું આપું છું, એ પદ ઉપરથી રાજીનામું આપું છું, પરંતુ તેની સાથે સાથે આમ આદમી પાર્ટીની ઉલેચના કરવી એ કેટલા હદ સુધીનું મુસ્કાન યોગ્ય કહી શકાય?
હજી યોગ્ય, બિલકુલ. એટલે જે પ્રમાણે ઉમેશ મકવાણાએ કહ્યું કે બોટાદથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, તેઓ દંડક પદેથી રાજીનામું આપે છે અને સાથે એ પણ ઉમેરે છે કે હું આ જે પદ પરથી રાજીનામું આપું છું એ પદ પરથી રાજીનામું આપવાનો નિર્ણય ફક્ત મારો નથી, મેં એ બોટાદની જનતાને પણ પૂછ્યું છે. એટલે જનતાને પૂછીને પછી રાજીનામું આપવું એ મને યોગ્ય નથી લાગતું, કારણ કે તમે એટલા સક્ષમ છો, તમને ખબર પડવી જોઈએ કે તમારી જવાબદારી, તમારા કામ, તમારા ફરજો પાર્ટી માટે કેટલા છે અને પાર્ટીને તમે કહેતા નથી કે આ પ્રકારનું કામ હું કરવાનું છું અને સારા જાહેર તમે પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો છો. એટલે હવે મને એવું લાગે છે કે જે ગતિથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં પગ પેસારો કરવાની કોશિશ કરી રહી છે એ જ અધોગતિથી કદાચ આવા જે નેતાઓ છે એમને પાછા ખેંચશે અને પગ ખેંચીને પાછા લાવશે અને પોતાની જે પહેલા અસલિયત હતી કે આમ આદમી પાર્ટીનું કોઈ વર્ચસ્વ નહોતું, ભારતીય જનતા પાર્ટીનું તો પહેલા છે વટ, વચન અને વર્ચસ્વ, અને ભારતીય જનતા પાર્ટી વટ, વચન અને વર્ચસ્વ સાથે હંમેશા રહી છે ગુજરાતમાં.
નીચે.
પરંતુ હવે વિસાવદર અને કડીમાં જે પ્રમાણે ચૂંટણી થઈ અને વિસાવદરમાં જે રિઝલ્ટ આવ્યું છે, પરિણામ આવ્યું છે, એના પરથી ગુજરાતની જનતાને ખબર પડી કે આમ આદમી પાર્ટીના નેતા, યુવા નેતા ગોપાલ ઇટાલિયા જેવા નેતા ગુજરાતમાં જોઈએ છે. એમને એવું પણ કહ્યું છે ઉમેશ મકવાણાએ કે હું ગોપાલ ઇટાલિયાના કારણે રાજીનામું નથી આપતું. જો કે આ બાબત એમને પ્રેસ કોન્ફરન્સમાં કહેવાની મને કોઈ જરૂર નહોતી લાગતી અને કેમ કહ્યું એ પણ સવાલ છે.
અને મુસ્કાન, બીજી બાજુ એક સૌથી મોટો પ્રશ્ન એ પણ ઉદ્ભવી રહ્યો છે કે તેમને આ પદ ઉપરથી રાજીનામું આપ્યું તો પછી શું આમ આદમી પાર્ટી દ્વારા એમના ઉપર દબાણ કરવામાં આવ્યું, કોઈ પ્રેશર કરવામાં આવ્યું કે ઉમેશ મકવાણાએ તાત્કાલિક ધોરણે આ દંડક પદ ઉપરથી રાજીનામું આપી દીધું?
પ્રેશર
એક એ શક્યતાઓ પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે કે શું આમ આદમી પાર્ટીનું જ પ્રેશર umesh makwana ઉપર હતું કે ભાઈ તમે આ પદ ઉપરથી રાજીનામું આપી દો, કારણ કે હવે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ ચૂકી છે.
થઈ ગઈ છે. બિલકુલ
એટલે ક્યાંક ને ક્યાંક એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને મુસ્કાન, આ તો રાજકારણ છે, અનેક તર્ક વિતર્ક બહાર આવતા રહેશે.
આવતા રહેશે.
અને રાજકારણમાં જેટલા હદ સુધી રાજનીતિ થતી હોય છે, ક્યાંક આપણે પણ ન વિચારી શકીએ. અંદરો અંદર પાર્ટીના ઉમેદવારો હોય કે ધારાસભ્યો હોય, સાંસદો હોય, ગમે ત્યારે કોઈ પણ નિવેદન બહાર આવતા હોય છે, ક્યાં કોઈને નુકસાન કરતા હોય, ક્યાં કોઈને ફાયદારૂપ હોય, પરંતુ એ વાત તો અલગ છે. એટલે હાલમાં જો ઉમેશ મકવાણાની વાત કરીએ તો તેમના દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેને લઈને માત્ર umesh makwana ઉપર કોઈ પ્રશ્ન ઉઠ્યો હોય તેવું મને નથી લાગી રહ્યું. આમ આદમી પાર્ટી ઉપર પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
જી, એટલે મને લાગે છે કે umesh makwana છે જાણી જોઈને પાર્ટીનું જ નાક દબાવવાની કોશિશ કરે છે કે ભાઈ હવે ગળાની અંદર પાણી શ્વાસ લેવો હોય તો તમે નાક દબાવો ને પછી શ્વાસ લો, એમ કરીને નાક દબાવવાની કોશિશ ક્યાંક ને ક્યાંક umesh makwana કરી રહ્યા છે.
જી હા, એ શક્યતાઓ પણ મુસ્કાન દેખાઈ રહી છે.
બિલકુલ દેખાઈ રહી છે.
જી,
અને જે પ્રકારે અમારું એનાલિસિસ છે, અમારું વિશ્લેષણ છે, એ પ્રકારે અમને એવું લાગી રહ્યું છે કે એમને ધારાસભ્યના પદ પરથી રાજીનામું નથી આપ્યું, પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, દંડક તરીકે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે એમને રાજીનામું આપ્યું છે. તો આની ફરજ શું પડી, કેમ પડી, કોના દ્વારા પ્રેશર કરવામાં આવી રહ્યું છે, કઈ પાર્ટી એમને, હા, કઈ પાર્ટી એમને આવકારો આપ્યો છે કે ભાઈ ચલ હવે તું અમારી પાર્ટીમાં આવી જાય, ઉપી બની શકે.
કે પછી જાતે જ રાજીનામું આપ્યું છે.
આ રાજકારણ છે, જેમ કહ્યું કે રાજકારણમાં અત્યારે ઉમેશભાઈ આ પાર્ટી સાથે જોડાયેલા છે, કાલ સવારે ઉઠે તો નવી પાર્ટી ખુદની બી બનાવી લે, કોઈ પાર્ટી સાથે જોડે, બ્રેકિંગ ન્યૂઝ પણ આવી જાય, એટલે આ રાજકારણ છે.
અને સવારે ઉઠીએ ત્યારે ગમે ત્યારે બ્રેકિંગ ન્યૂઝ મુસ્કાન આવી જાય કે આ નેતા આ પાર્ટી સાથે જોડાઈ ચૂક્યા.
જી, એટલે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને અવશ્યપણે કમેન્ટમાં જણાવજો. અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી પડે પડના સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.
ન્યૂઝને સબસ્ક્રાઈબ. જી, નમસ્કાર.
નમસ્કાર.